થરાદમાં કડકડતી ઠંડીની રાત્રે મહિલા ફોરેસ્ટ અધિકારી મેદાનમાં, રાજકીય આગેવાનો બની બેઠેલા અંધકારમાં. થરાદ તાલુકામાં ગેરકાયદે લીલા લાકડાની હેરાફેરી સામે થરાદ ફોરેસ્ટ વિભાગની મોટી લેવાયેલી કાર્યવાહી માત્ર એક કેસ પૂરતી સીમિત નથી, પરંતુ તેણે સમગ્ર સિસ્ટમનું ચિત્ર સામે લાવી દીધું છે. કડકડતી ઠંડી અને રાત્રિના અંધકારમાં પણ મહિલા ફોરેસ્ટ અધિકારી જાતે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી, જે તેમની નિર્ભયતા, ફરજ પ્રત્યેની નિષ્ઠા અને ઈમાનદારીનું જીવંત ઉદાહરણ છે. જ્યારે મોટાભાગના લોકો રાત્રિના સમયે ઘરની ગરમીમાં આરામ કરતા હોય છે, ત્યારે આ મહિલા અધિકારીએ કોઈપણ પ્રકારના દબાણ કે ભય વગર મેદાનમાં ઉતરી ગેરકાયદે પ્રવૃત્તિ પર અંકુશ લાવ્યો. તેમની આ કામગીરીથી વન માફિયા અને ગેરકાયદે લાકડા વેપારીમાં ફફડાટ ફેલાયો છે અને સામાન્ય જનતામાં વિશ્વાસ જાગ્યો છે. પરંતુ આ સમગ્ર ઘટનામાં કેટલાક રાજકીય આગેવાનોની શંકાસ્પદ મૌન ભૂમિકા ચર્ચાનો વિષય બની છે. જનહિત અને પર્યાવરણ બચાવની વાતો મંચ પરથી કરનારા આ આગેવાનો આવી ગંભીર બાબતોમાં કેમ નિષ્ક્રિય રહે છે? શું આ મૌન પાછળ સ્વાર્થ કે દબાણ કામ કરી રહ્યું છે, તેવો પ્રશ્ન લોકો ખુલ્લેઆમ પૂછવા લાગ્યા છે. આ ઉપરાંત અમુક બની બેઠેલ પત્રકારોની ભૂમિકા પણ નિંદનીય ગણાઈ રહી છે. સાચી હકીકત જનતા સુધી પહોંચાડવાના બદલે ઓળખાણ, ફાયદા અથવા દબાણ હેઠળ સમાચાર દબાવવાની કે વાંક.